પરોસો તોડવા વાળાથી વધારે મૂરખ બીજું કોઈ ના હોઈ શકે કેમ કે એ પોતાના સ્વાર્થ માટે એક સારા માણસને ખોઈ દે છે મગજ ખરાબ હોય તો પણ શબ્દો ખરાબ ન વાપરવા કેમ કે મગજ સારું થઈ જશે પણ વાપરેલા શબ્દો નહીં જેના વગર નહીં જ ચાલે એવું લાગે અને એના વગર પણ જીવાતી જાય એનું નામ જિંદગી આપણો સમય ખરાબ હોય ને સાહેબ ત્યારે શક્ય તેટલું મૌન જ રહેવું કારણ કે પરિસ્થિતિ બગાડવામાં સૌથી મોટો ફાળો જીભનો હોય છે કોઈની સંગતથી તમારા વિચાર શુદ્ધ થવા લાગે તો સમજવું કે તે વ્યક્તિ સાધારણ નથી અંગત એટલે શું આપણું અશ્રુ વિનાનું રુદન સમજી શકે એ જ આપણું અંગત પોતાના સ્વાર્થ માટે બીજા સાથે દગો કરતા પહેલાં વિચારજો આ જિંદગી તમારી સાથે એવો દગો કરશે કે પસ્તાવો પણ નહીં કરી શકો ઘણીવાર જિંદગીમાં તકલીફો આપણી પરીક્ષા લેવા નથી આવતી પરંતુ આપણી સાથે જોડાયેલા વ્યક્તિઓની સાચી ઓળખ કરાવવા માટે આવે છે